એવું હો.
ઈચ્છા ઈચ્છા તો બીજી ઘણે બધે જવાની છે, તો તમે બધે લઈ જશો ને?
હા, બધે લઈ જાય.
તો
હા. લોકો તો હુઈ ગયા મોટા.
હોઈ ગયા.
હા, લાઈટ ક્યાંથી તા? Happy birthday to you, happy birthday to you.
Thank you.
ये वाला तो छोटा नहीं है.
કોઈ બાત નહીં, ચલેગા, છોટા તો.
આલે તો થોડી મોટી ગિફ્ટ આપો, લે.
એ
આલે, ઈંથી ને મોટી ગિફ્ટ આપો.
વાહ.
એ દીકો, એ દીકો.
હવે રેડી.
બગાડ્યો. હેલો ફ્રેન્ડ, જય ભવાની એન્ડ ગુડ ઇવનિંગ. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમારે કઈ કેવું છે?
ગુડ ઇવનિંગ એન્ડ જય ભવાની. તો જો અત્યારે રાતના સવા આઠ થઈ ગયા છે અને આપણે આજે રાત્રે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે જવા દઈએ ગામડે, because કાલે છે આપણો બર્થડે.
કાલે એનો બર્થડે છે.
રામનવમી અને સાથે સાથે આપણો બર્થડે બી છે.
કે એને મને એમ કીધું.
એટલે આપણે તિથિ પ્રમાણે કાલે રામનવમી છે અને આપણો બર્થડે તો કન્ટિન્યુ છે છ એપ્રિલે. કીધું આપણે શું કહેવાય, ગામડે જઈએ એટલે રામનવમી બી થઈ જાય અને આપણો બર્થડે બી જતો રહે અને દિવસ આપણો ફેમિલી સાથે એન્જોય કરી શકીએ. પછી આપણે બેગ રેડી.
મેં એને પૂછ્યું હતું, એને બેગ રેડી કરી નાખ્યું, બધું આવી ગયું, તો હું કંઈક કહું. તો એમાં એવું છે, એને મને મેં એને પૂછ્યું કે તારે શું જોતું છે ગિફ્ટમાં? એ કે મારે ગિફ્ટ કાંઈ નથી જોતી, એ કે મને ગામડે લઈ જાઓ. હમ? તો મેં કીધું સારું, વાંધો નહીં, રાત્રે આપણે જઈશું. તો એને એને મોટા ભાઈને બધાને તૈયાર કર્યા આપણે. એની ઈચ્છા હતી, ગિફ્ટ નથી જોતી પણ મારે ગામડે જવું એવી ઈચ્છા હતી, તો કીધું આપણે લઈ જઈએ. એવું હો?
ઈચ્છા ઈચ્છા તો બીજી ઘણે બધે જવાની છે, તો તમે બધે લઈ જશો ને?
હા, બધે લઈ જાય.
તો વાંધો.
હા. તો જો મોટા ભાઈને ને એને આપણે લઈ લીધા છે અને પરજા વાહે ગોઠવાઈ ગઈ છે.
હાલો
હવે આપણે જવા દઈએ.
બહુ જયવર્ધન વાળ ખેંચે છો ભાઈ તું.
હા, કામ તું લઈ જા જયવર્ધન ને.
જયવર્ધન ને લઈ જવાનો છે એને. તો ઈ કે એમ ઈ એમ કીધું ઈ કે કાકીનો બર્થડે છે એટલે હા કાકીનો બર્થડે જોવાનો છે ઈ કે.
મારે ફર્સ્ટ બર્થડે જોવાનો છે. પેટમાં હતો, ટમ્મીમાં હતો, ટમ્મીમાં હતો, અત્યારે બાર.
હા.
અમારે દીઘુભાઈ નો પેલો બર્થડે હતો ત્યારે લોકડાઉન હતું. અમે મસ્તીનું કેક બનાવ્યું હતું એની હાટું ઘરે બેઠા બેઠા.
મેં ઘરે બનાવ્યું હતું, મેડ બાય મી.
હમ
બિસ્કિટ નો, ઓરિયો બિસ્કિટ નું.
ઓરિયો બિસ્કિટ નો ઓરિયો બિસ્કિટ નો કેક બનાવ્યો તો કા?
એ ઓરિયો નતો, ઓલું હતું હવે.
કયું?
ઓરિયો નહીં, આ ઓલો બીજો બ્લેક બિસ્કિટ આવે એ કયા આવે છે?
તો
બોન બોન.
હા, બોન બોન નહીં હવે.
બોન નહીં, ઓરિયો નો બનાવ્યો.
ના ના ના, આઈ એમ સોરી.
ઓરિયો ઓરિયો જ
ના ના, ઓરિયો નતો યાર.
ઓરિયો ઈ તો થોડાક અંદર નાખવા ઈ બીજા લાવ્યા હતા બ્લેક, પણ હતા ઓરિયો.
ઓરિયો જ હતા.
એવું હતું.
બીજા કે બિસ્કિટ જ નહોતા મળતા ગામમાં કોઈ કઈ મળતું નથી.
એ એવું મસ્તીનું કોઈ કેક થયું હતું ને આમ બધા
લોકડાઉન હતું ને એ આપણે ગીગુનો બર્થડે કેક બનાવ્યો હતો.
તો બધાને પરાણે દેવું પડ્યું, ખાવ ખાવ
મોજ કરી.
ખાવ, કોઈ ખાય નહીં એમ
એમ.
કોઈ ખાય નહીં, બોલો લ્યો.
કે.
એટલી મહેનતથી બનાવી.
તો જો આપણે ગામડે પહોંચી ગયા છીએ અને ગામડે આવતા વેત આ લોકો જમવાનું કાઢ્યું છે, કેમ કે આ લોકોને લાગી છે ભૂખ. તો આપણે જમવા બેસી જઈએ.
દીકુભાઈ નું બિસ્કીટ
કેટલો આવતા વેત પેલા રહોડામાં જ આવ્યા આ બધા જમવાનું કાઢ્યું.
એ દીકુભાઈ નો
હા બેટો,
દીકુભાઈ કે છે મારો ફોટો પાડજો.
ઓકે હો, તારો ફોટો પાડી લો હો બેટા. હમ
ભલે હો.
ક્યાં ગયા વિજયભાઈ ભરત?
આવે છે, દીવાબત્તી કરવા ગયા છે.
દીવા પછી કરીને આવ્યા છે.
હા, એવું છે, ઓકે.
હે મારો દીકરો.
તો આપણે જમવા બેસી જઈએ. હાલો.
હા, એટલે કાઢી લીધો.
હા, એટલે આ લોકો તો હુઈ ગયા મોટા.
એમાં તો આવું
હોઈ ગયા.
હા, લાઈટ ક્યાંથી દા?
લાગ્યો, ઘડીકમાં ઘડીક જાગી ગયા ને
ઓય ઓય ઓય, ઊભી થા, ઊભી થા, ઊભી થા. ભોલો આવ્યો જો. એ ભોલા, ભોલો બેહવા આવ્યો ને તું હુઈ ગઈ તો.
ભલે.
એ ભોલા, આ હુઈ ગઈ, તું બેહવા આવ્યો ને જો આમ હાલે.
એ જાનકી ભાભી, ઊભા થા.
હે
એ જાનકી ભાભી, ઊભા થા.
ઊંઘ આવે છે મને.
ભલા ઊંઘ આવતી હોય, હું બે હવા આવ્યો છું.
સાની માની હાલ કામ છે, હાલ. ભોલો બેહવા આવ્યો ઈ કે ખોટું લાગશે એને, એને ખોટું લાગશે તું.
આજુ ગાય હાય છે.
હવે ઓળખવા શીખી જશે.
અરે ભાઈ, happy birthday to you, happy birthday to you, happy birthday to
Day to
happy birthday કે તું?
you.
હેપી બર્થડે તો કે મને?
Happy happy બટુલી કર દે.
હેપી બટુલી કરતા કઈ કીધા.
હેપી બર્થડે કયો?
બાકસ ક્યાં છે ભાઈ? બાકસ ક્યાં છે?
બાકસ કઈ ગયું પાછું અહીંથી.
એમ તો જો આપણે સરસ મજાનું કેક લાવ્યા છે ઈ આની માટે.
વિજયભાઈ હવે એક ફોનમાં ઊભો.
કેમ લાગ્યું કેક? કેમ છે? મસ્ત છે ને?
અરે જોરદાર હો.
હે, તો વાંધો નહીં.
પંખો બંધ કરી દો ભાઈ આપણે.
હું પંખો બંધ કરી દઉં, એસી શરૂ કરું.
આઈ દા અમને મને શું તું બેન અહીંયા બેઠો.
બસ જો.
આ તે મેં દો ના ઘડી.
ભાઈ હા ભાઈ.
હું બંધ કરી દઉં ઘડી.
અય બોલા, આવું ઓલી કર.
One two three start.
મોટી કર. દીકુ દીકુ અહીંયા ઊભા રે દીકલા.
એ લ્યો.
જો લે જો. એ હાલો.
એટલે મેં કીધું તું.
અરે ઈ કાઢ નાખો, વાંધો નહીં, કાઢ નાખો, કાઢ નાખો.
આવી જશે, ફોટો આવી જશે.
હા, ફોટા આવી ગયા, કાઢ નાખો. અને એની કાંઈ જરૂર નથી, કાઢ નાખો આપણે.
ના મેં દે સાહેબ.
ચાલો કરો.
એ ચાલુ કરો, બ્લોગ ચાલુ કરો, હાલો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Janu, happy birthday to you.
આ ઓછી ગઈ કેમ કેમ થાકી ગઈ?
આ જગાડી દીધી એને.
હમણાં જગાડી જોવો ને.
ઓ બેટા.
એ ગિફ્ટ તું લાવ્યો ગિફ્ટ પેલા?
હવે તું એ જજા.
તું લાવ્યો હે દીકુ ગિફ્ટ લાવ્યો તું?
ગિફ્ટ પગે લાગો.
જે જે કરો કાંઈ
ના નહીં.
કાકી કાકી જે જે કરાય.
આયા પગે કર.
એક ખવડાવો તો જ gift આપવાનું.
Happy birthday to you.
Gift.
તાર બાપુ એમ કહે કે ગિફ્ટ આપી દીધી
ફોટો નથી પાડતો.
હાલો, મને તો ખવડાવો.
છે.
ફોટા પછી પડી.
સારું,
આ વિડીયો ચાલુ છે હજી.
ફટાફટ હો, કેમ કે કેક ઓગળે એમ છે એટલે. મમ્મી, આ પંખો કરી નાખો.
Thank you.
ये वाला तो छोटा नहीं है.
કોઈ બાત નહીં, ચલેગા, છોટા તો છોટા.
હાલે તો થોડીક મોટી ગિફ્ટ આપો લે.
એમ.
વાહ
छोटा.
હાલે ઈનથી ને મોટી ગિફ્ટ આપું.
વાહ.
બટા દેખાય તો ખરા.
એમાં શું છે?
હાલે છોટું, આપણે આ ખોલ.
બે ચાર નાખું.
હાલે દીઘુ, તું આ ખોલ. દીઘુ તો રેવા દે. ના ના, તું રેવા દે.
આ ગિફ્ટ તો જો તું.
દે દે. તો કેટલા દેવાની હું છે એમાં દેખાડ છે હો પાછું અમને.
અરે વાહ.
અરે વાહ, ઘડિયાળ.
ઘડિયાળ.
વાહ
બહુ સારી છે.
દીકરો આમ કરે ઘડી.
ઘડીએ તો ફોટો ખરખો આવવા દીધો હોત તો.
ફોટા પછી પાડવાના છે.
ઓહો, લે.
અરે વાહ,
વાહ.
રિંગ, હોનાની રિંગ.
વાહ ભાઈ વાહ.
હવે આમાં
એમાં તો બહુ અનમોલ વસ્તુ લાગે કઈ જાતની.
એમાં કઈ
આમાં શું લખ્યું છે?
તું કેમ નકરો બગાડા કરે?
તું જ ખોલી દે બેન, તારથી નહીં ખુલે.
લાવ બટું ખોલ દઉં, લાવ.
ફોટા પાડવાનું કામ છોકરા ન ફાવે એવું ન બને વિજય તો સારું ફાવે એવું.
હા, એમ તો
તું આટલું છે હો?
આ આવતો લે, મારી દાંત તો.
કેવો ફોન છે?
ઓ.
પણ આ પેકિંગ બહુ કરે પણ હું. એટલે હાચું આવ્યું.
વાહ,
દીકુને મારે બેગ લઈ લેવાનો છે એમ.
દીકુ તારો છે કે?
હાલો.
ચાલો કરો.
હાલો કરો, હાલો.
લે જોત્યો.
એટલે લે આ તો અડધું સફરજન આવ્યું.
અડધું સફરજન બટકું ભરી ગયેલું.
હેલો, આ બાજુ કરજો.
ઓરિજિનલ છે લે.
એ અહીંયા આવો તો સામો રાખો.
જોજે કાકી પાછળ કવર નથી ચડાવ્યું ને પાછળ જોઈ
હેલો હેલો.
આ એમ કે ડુપ્લિકેટ છે ઈ કે.
લેજે.
આ આ ખોખો નથી જોતા? આ ખોખો.
ખોખું જોતું જ હોય ને, એવું નક્કી ન હોય, એમાં તો ખોટું લેબલ મારેલું આવે.
Thank you. Hello
Welcome.
હાલો, શ્રુતુબેન નો વારો, શ્રુતુબેન ને આવવા દો. હાલો
હાલો સુતીબેન, દીકુભાઈ
હાલો,
અલા સુતુબેને અમારે ગિફ્ટ લાવ્યા
એકલા બેસી જાય.
જોજે પંખો, શ્રુતુ શ્રુતુ પંખો જોજે.
છે હો. અમાર સુતુબેને ગિફ્ટ લાવ્યા છે એની કાકી હાટુ.
પપ્પા લ્યો તો.
અહીંયા મોબાઈલ અહીંયા હેઠળ કોનો પડ્યો? પપ્પાનો છે, લઈ લે, લઈ લે.
મારો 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 પડ્યો.
ઓરે મારો, અરે કેક હું આમ જો.
એ ગિફ્ટ પછી આપી છે, પેલા કેક ખવડાવી કે.
ચોકલેટ છે, ચોકલેટ ગોળાવાળી.
કાગળ નો આવે બનાવી.
કાગળ હોતી તને તમારી હો ભાઈ. સાનો હરખમાં નરકમાં ભૂલી ગઈ. કાગળ કાપતા.
બસ આયા.
બેન ઘડીક સાનો બનો.
એ દીકો, અરે લા ચોકલેટ આપી દે, આપી દે,
એમ થોડોક સખાડ દે.
આપી દો મમ્મી.
આલે તાપ દે ના ચોકલેટ.
બસ પકડાઈ દો.
હાલે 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 મમ્મમ મમ્મમ, હાલે હાલે હાલે.
જા અમાર શું તો આ દીકુ બેહી જા કરશે.
ઓરે વાહ મારો દીકો, ખોલ.
કાકી પર ચડી જાન ગિફ્ટ આવ્યું.
હા,
સુતુબેન લાવ્યા હો ગિફ્ટ.
મારી પાસે.
સુતુબાન પસંદનું ગિફ્ટ આવ્યું છે હો ભાઈ. શું લાવી તું તી તો કે હવે.
જોવો તો ખરા અંદર હું છે એમ પેલા.
કાકીની ગિફ્ટ.
અરે વાહ,
પર્સ લાવ્યા લાગો હે સુતુબેન.
શું તમે પૈસા ભરીને આપ્યા ને પાછા?
સુતુ જો હું લાવી.
શું લાવી તું તો?
પર્સ લાવી એમ કાકી.
પર્સ લાવી? હા, મસ્ત લાવી હો તું તો.
કાકી બધી વસ્તુ વાપરે ન વાપરે, પર્સ તો બધે લઈ જ જવાની છે.
એને પસંદ જ લાવી.
અરે
હા,
હા,
વાહ વાહ,
બ્રાન્ડેડ વસ્તુ હો પણ.
બ્રાન્ડેડ બ્રાન્ડેડ.
શું મસ્તીનું છે હો પણ. હાલો, હવે કોણ લાવ્યું છે? લાવો દયા, લાવો લાવો
હવે લાવ કોઈ ને આ નીતિનભાઈ ની લાવ્યા.
અમે નહીં, અમે રોકડા કરી દઈશું.
લાવો. ના, એવું નહીં હો, ગિફ્ટ જ દેવું છે.
ગિફ્ટ સાથે લઈ આવશે. મેં ગિફ્ટ
આ લાવો એને.
હાલે વિડીયો
વાહ,
એ મારું ગોલુડું.
ઉતારો.
બસ એમ એમ બહુ જોવે જો.
આમ જો
આમ જો તો, આમ કે એને કહેવાય
હા, એને બર્થડે
જય બજરંગ બલી, જય બજરંગ બલી,
ચોકલેટ ડે કરી નાખ્યો એને. ભલે પડ્યા રે, આપણે જોવાના જ છે કપલા કાલ.
અરે સમજો તો દીખો, આમ જો મોઢું કરી જો ચોકલેટ ખાય ને એને
ચોકલેટ ખાવી છે હવે? ચોકલેટ ખાવી છે? બધી ખાઈ ગયો એમ.
બધી ખાઈ ગયો પાછો.
એના હાથ જો આખા બગડ્યા.
જય બજરંગ બલી,
તો બેસી જા ને.
આલે,
જય બજરંગ બલી.
બહુ મીઠી મીઠી છે ઓ
મોકલી ગઈ સાહેબ.
બજરંગ બલી થઈ ગયો હો પણ.
બધી ખાઈ ગયો.
બધી ખાઈ ગઈ હે?
ભલે ખાતો, આ કઈ નડશે નહીં તમે ચાખ્યું.
નડશે નહીં.
આવજો મોટા.
આટલું બંધ કરી ચાલો.
હાલો,
આટલું ખોલ.
ખોલ.
અરે વાહ.
Happy birthday.
તો અમાર જેઠનો આ જીવ આયલો નકર મેં ગમે પચાસ નોટ પાંચસો નોટ કાઢી.
લાવો ઘડીક અમને ઉછીની આપો તો છે તમને
એવી ઉછીની ના મળે.
પાછી આપી.
ના, ના, એવી નહીં. સાચું
પછી પાછી આપી દઈએ પણ તો.
હાલે,
હવે ક્યાં ખવડાવી?
અરે તને ચોકલેટ ખવડાવું કે
માને ન ખવડાવે.
નોટું મોઢાવાળી પછી પાછી તો આપણે દઈ દેવાની
ઓય, બીજે બેન ચોકલેટ આપજે.
હા, ના ના.
ના ના, મારે ન ખવાય. બસ. લે.
દયા મોઢું ફાડે છે. મસ્ત કેક છે હો.
કેક ટેસ્ટી છે.
હાલો.
મને
શું તું
હું પાછા નહીં આપું.
બે જાઓ ઉપર.
ભલે ભલે પછી હમણાં ધોઈ નાખ. Happy birthday.
આ વખતે તો હારી રોકડી થઈ હો પણ મારે.
જામી ગઈ ને?
જામી ગઈ હો, પણ એક જ કેક ખવડાવાય એમ નથી.
બધા નવરાત્રી
બધા નવરાત્રી રહ્યા છે એવું
ભાઈ તમે ખવડાવી દો ચાલુ.
હા, હું ખવડાવી દઉં.
તુંય કરી દે લાઈ બોલો, તારો વિડીયો ઉતારવાનો તાર ભાઈને આપી દે તો.
ઓકે, પેલા આ તો ઉતરવા દો.
ઓય, ઓય,
હા.
હવે ઉધાર આપો, લાવો મને.
ઓય.
ના હો, એવું
એમ નો હાલે, લાવો.
ઉભા રહેજો, હું ફોટા પાડી દઉં.
હે?
ફોટા પાડી દઉં.
હવે કીધું.
ઈ ઈ ચાલુ રાખ.
પછી તું પાછા
કેટલા ચા હે? કેટલા ચા? એ ગયા ગયા ગયા.
ના ના.
ખોવાઈ જાય.
તારા હાથ બગડેલા છે કે નહીં? બગડે નહીં, પપ્પા નહીં.
લાઈ, લાઈ, હું હાસી
કાકી દઈ આવો, જાઓ, કાકી આ આ દઈ આવો, ગિફ્ટ દઈ આવો, કાકી.
હાલો ભાઈ.
મારા કવર લાવ્યો જો ફોનનું. અરે વાહ, મારી
ફોન કે છે કીધું હો.
અલા, દીકરો કવર લાવ્યો.
આ દે દે દે.
બીજો ફોન લાવ્યો, બીજો ફોન લાવ્યો દીકુ.
હેપી બર્થડે કે કાકી, કાકી હેપી બર્થડે કે.
આમ જો હાલે.
ચોકલેટ, ચોકલેટ.
ચોકલેટ ખવડાવો લે કાકી.
ચોકલેટ, ચોકલેટ, ચોકલેટ છે, ચોકલેટ.
નથી, તે નથી ખાધું.
એ દીકુ ચોકલેટ છે.
ચોકલેટ છે, ચોકલેટ ખા.
ચોકલેટ છે.
ચોકલેટ છે બટા.
આય, તમે રહો ને, હું ફોટા પાડી લઉં.
હાલે આગળ હાલે ભાઈ, તો આગળ જા.
દીકુ.
દીકુ.
જવાનું છે મારે હોટલમાં જમવા જવાનું. હામું જો કાકાની.
હામું જો, આમ કાકાની હામું જો.
દીકુ.
દાંત કાઢ.
દાંત કાઢો.
ખોટા કાજે ખાસ.
ઓહો એ
લાય એને લાય બિચારાને, એના ક્યાં ફોટો પડાવ્યો? જો કાકા હામું જો.
કે હું તો કેક ઓગળે છે બહુ.
જય વર્ધન.
આઈ જઈ
વેલા જા.
જઈ લો.
જય ચોકલેટ ખાવી છે.
આ જયો, આ દીકો,
આયા આયા આયા.
એ દીકો, એ દીકો,
જય વર્ધન.
ઓય મારો
હવે રેડી.
બગાડ્યો.
દીદી હજીની નજર.
એનું મોઢું તો જોવો, એનું મોઢું તો જોવો.
એના બર્થડે હું કરશી?
આન ખાલી કેક પાસે બેહાડ દીધો હોય તો.
બસ ક્યાં કરવાનું બસ.
આ એને બહાર જવા દો.
આની દેખાય છે મેં.
સુખી રહો.
આ ગિફ્ટ, એને ગિફ્ટ ન કહેવાય.
તો આપણે દેરાણી દેરાણી ગોતવાનું કેન્સલ, દેરાણી ગોતવાનું કેન્સલ.
અરે આશીર્વાદ થી મોટા કહો દઉં. ના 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 ના, એ ખોટી વાત ખોટી વાત નહીં કરવાની. સાચી સાચી વાત કરવાની.
ગિફ્ટ ન આપે એટલે દેરાણી ગોતવાનું કેન્સલ.
ના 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 ના, આવતા બર્થડે, આવતા બર્થડે.
નહીં, શું તું કાકી ગોતવાની હવે?
ના, આવતા બર્થડે આપી.
નહીં ગોતવાની ને?
બોલા કાકા જો ગિફ્ટ નથી આપી હો કાંઈ.
ગોતવાની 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 ગોતવાની.
ગિફ્ટ ન મળે તો કઈ ન મળે, ગિફ્ટ ન મળે તો કઈ ન મળે.
ના સીતું, ના ના ના, ગોતવાની ગોતવાની.
કાંઈ વાંધો નહીં, આપણે આવતા વર્ષે નો આપે ને તો બે ગિફ્ટ લેવાની આપણે.
ના, એક જ આવતા વર્ષની.
હાલો, આ ખાઈ લે. નોરતા બોરતા નથી રમતું પાછો.
ના, એવું મન ના આવે.
મસ્ત
જો આપણે બર્થડે ઉજવીને આ લોકોએ જમણવાર શરૂ કર્યો. હા, જો અમાર ભોલાએ તો ખાલી કરી નાખી છે અને આ જે ચાલુ છે આને ખાલી કરી નાખી છે આને.
આપણી ખાલી
આ મા દીકરી જો હજી એને ચાલુ છે જમણવાર,
શ્રુતિએ તો નાક બાક બધું
એને જમણવાર ચાલુ છે. અમારે સુતુબેને ના કઈ બગાડ્યું.
આની તો જોતો કેટલું ખાઈ ગઈ છે.
આ કેટલું ખાઈ ગઈ આમ
કોણ?
એની પ્રમાણમાં એને ખાધું નહીં પપ્પા, એ બરાબર ન
જો તો.
મેં તો થોડુંક જ લીધું, મેં થોડુંક અમથું જ લીધું હતું.
ખાધું તો એની પ્રમાણમાં એને ખાધું. જો પપ્પા એમ કે અડધું ખાઈ ગઈ એમ કે તને.
પણ ભાઈ ધીમે ધીમે
અડધું તો ખાઈ ગઈ તોય.
હજી આ બધું ખાઈ જવાનું, ફિનિશ કરી જવાનું.
આખું ફિનિશ કરવાનું.
એટલે કાલ તારે અમને જમવા લઈ જવાના છે કે પછી આ કેકમાં જ રોડો એમ કરતા?
હા એમ.
કેકમાં કેકમાં કેકમાં
કેકમાં શું તું એમ ન કરો, આવું નથી ખાવાનું.
હા, એ
દોડાવવાનું છે તમને.
હવે તો આપણે તપેલીમાં ભરીને મોકલી દે.
મજાક નહીં કરવાની હો. હા, એ મજાક નહીં કરવાની. આપણે ઠેઠ ભાવનગર થી આવ્યા છે પાર્ટી લેવા.
કેક ખાવા ભાવનગર થી આવ્યા તો એ કેક ખાવા.
પાર્ટી ભાવનગર જ દેવાની છે, ભાવનગર જ પાર્ટી દેવાની.
ભાવનગર આવ્યા છે પાર્ટી લેવા.
ઓકે હાલો.
આપણે કાજલગરમાં કઈ નવું રેસ્ટોરન્ટ ખુલ્યું છે તો ત્યાં દઈ દઈએ.
ખોટું જમણવાર હોય થાય સારું.
ઓલો પણ.
રાતના ત્રણ વાગ્યા તોય આ લોકોનું હુવાનું મન નથી થતું એવું લાગે છે. કેમ કે જો મમ્મી હુઈ ગયા છે, પપ્પા
ભૂખ લાગી છે હવે.
ખાવ ને અહીંથી બટેટા ભૂંગળા લઈ આવો ને.
હુઈ ગયા છે. તે તમે કેક ખાધી તમને ધરાણા નથી? હે હે કેક ખાધી ધરાણા નથી?
હાલો આપણે શિવો છે.
હવે હુઈ જા, હુઈ જા, અત્યારે હુઈ જા. હા, શિવર જાવું છે ને તો ન જાય તો આ એમ એને ટોટી આપો, ટોટી એને શીશી આપો.
હજી તો આજે બર્થડે છે, આજે ક્યાંય જવાય? જન્મેલા માણસો ક્યાંય જાય? શીશી ક્યાં ગઈ દીઘુની લઈ લે. શીશી પીને હુઈ જા. થોડું પાણી પી લે.
તો તને નીંદર આવી જશે.
હા.
નો લઈ ગયા ને કિટના.
કાલ કરજે ને કીટા કાલ. હા, કાલ કાલ પછી ન બોલે, અત્યારથી બંધ કરી દે.
કાલ કાલે આપણે પાર્ટી વખતે કીટા કરી નાખજે ને, આપણે પાર્ટી કેન્સલ રાખશું આપણે.
મારા પાસે પૈસા છે જ, તો બધા પાર્ટી આપી દઉં એટલે
એવું છે?
તોય અપાઈ જાહે. કઈ તમારા ઉપર આપો નહીં મારે.
ઓકે.
ઓકે, હાલો તો એને લઈ જવાના પછી.
નહીં, પછી એને થોડા લઈ જવાના.
સારું, તો હું કેન્સલ, બીજું તો શું અમારે.
ઓકે.
હાલો એ હાલો, હુઈ નથી જવું હવે.
ત્યાં જાવ જમવા.
હું જ છે હાલો.
હા.
ગુડ નાઇટ કહી દો કે ગુડ મોર્નિંગ કહી દો?
મોટા હું નથી. આપણે
ગુડ મોર્નિંગ કહી દો.
અરે કાંઈ શું કામ ભૂલી જવું મારો ભાઈ, જાગો.
મોર્નિંગ થાય, મોર્નિંગ થઈ ગઈ છે આમ તો.
ગુડ મોર્નિંગ કહી એટલે તમારે જાગવું તો આવી જશે.
આપણે હુઈ જવું ને એટલે ગુડ નાઇટ કહી દઈએ, બીજું હું.
હા, આપણે હજી હુવાનું બાકી છે.
હા, એ
હા,
તો બધાને ગુડ નાઇટ કેમ કહી દો.
કહી દઈએ હવે.
કેટલા જણા હુઈ ગયા? પાંચ સદસ્ય હુઈ ગયા છે અને આપણે છ હુઈ ગયા છે.
હા, અંદર છોકરા હુઈ ગયા.
આમ તો
ચાર જાગીએ આપણે.
ચાર જાગે, માં સહિત છ હુઈ ગયા છે અને ચાર આપણે જાગે.
માં હુઈ ગયા છે, આપણે ચાર વાગ્યા.
તો સાડા ત્રણ થઈ ગયા છે અને આપણે જસ્ટ રૂમમાં આવ્યા છીએ. અત્યાર સુધી બધા બહાર બેઠા હતા, તો કીધું હવે સુઈ જઈએ બે ત્રણ કલાક. તો આપણે હવે અંદર આવ્યા છીએ અને હવે વ્લોગને એન્ડ આપી દઈએ. અને આપણે મસ્ત મજાની બધાએ આપણને ગિફ્ટ આપી. તો ભરતે મસ્ત મજાની આપણને સોનાની રિંગ આપી છે, હું તમને કાલે પહેરીને બતાવીશ. પછી મસ્ત મજાની વોચ આપી અને એપલ આપ્યો, બટકું ભરે બટકું ભરેલું સફરજન આપ્યું.
એપલ એટલે કે મોબાઈલ. હા, બટકું ભરેલું સફરજન એટલે.
અને શ્રુતુબેને સરસ મજાનું આપણને પર્સ આપ્યું અને બીજા બધા પાસેથી આપણે રોકડા લીધા. તો આવી રીતના આપણે મસ્ત મજાનો બધા પાસેથી ગિફ્ટ પડાવી લીધી. તો હવે આપણને ઊંઘ આવે છે, તો આપણે હવે સૂઈ જઈએ. તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો.
એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને આનો બર્થડે અમે કેવો ઉજવો એ પણ જરૂરથી કહેજો.
ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.